અત્યારે લાવી છે. દોસ્તો, અત્યારે આપણે છીએ સ્મૃતિવનના સનરાઈઝ અથવા તો સનસેટ પોઈન્ટ ઉપર અને આજે એક ખૂબ જ વિશેષ કુટુંબ સાથે મુલાકાત કરાવીએ. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આ પોઈન્ટના હાઈએસ્ટ પોઈન્ટ પર અત્યારે બેઠા છીએ અને પાછળથી ભુજનો સરસ મજાનો નજારો દેખાય છે. ખાટલો ડુંગર દેખાય છે, આપણો જે ટાવર છે દેખાય છે, તળાવ દેખાય છે. તમને બધાને ખબર છે કે આ જગ્યા ખૂબ જ ઊંચી છે, પણ સાથે તમે નવાઈની વાત એ પણ જોતા હશો કે આપણી સાથે જે પરિવાર છે એ પરિવારના મોભી અહીંયા વ્હીલચેરમાં હાજર છે. તમને ખબર છે કે આ સ્મૃતિવનનું જે રેમ્પ છે એ કેટલો ડિફિકલ્ટ છે, કેટલો ઊંચો છે અને પગે ચડતા પણ આપણને કેટલી હાંફ ચડે છે, આના ઉપર તમે જાણતા હશો. તો આજે આપણે આ વિશેષ પરિવાર સાથે વાત કરીએ કે આટલે ઊંચે સુધી કેવી રીતે એ લાવ્યા અને શું અહીંયા આવ્યા પછી એમને ફીલ થાય છે. જી સાહેબ, આપનો પરિચય આપશો?
હા, મારું નામ રમેશ ટાંક છે. હું સિવિલ એન્જિનિયર છું.
જી.
આ મારા વાઈફ
જી.
મારું નામ રમેશ ટાક છે.
મિતા.
મિતા ટાક, સોરી.
<laughs> ના, બસ આટલા વર્ષોની એકતા છે એટલે પછી કોઈ. કેટલા વર્ષનું લગ્ન જીવન છે આપનું?
25.
25 વર્ષ. હા, એટલી બધી એકતા છે કે હવે નામ પણ તમારું આવી ગયું છે. <laughs> તમારું શું નામ છે બેટા?
હેલો, મારું નામ માધવ ટાંક છે. હું પણ સિવિલ એન્જિનિયર છું.
અચ્છા, તો સિવિલ એન્જિનિયરનો પરિવાર છે. અચ્છા, આપનું શું નામ છે?
મારું નામ જયાબેન.
જયાબેન, બરાબર. આપની શું ઉંમર હશે?
40.
80 80 વર્ષ.
હા, 80.
80.
તો સૌથી પહેલા તો એ પૂછવાનું થાય કે એમને આ વ્હીલચેરની જરૂર શા માટે પડે છે?
એમને 9 વર્ષ પહેલા પેરાલિસિસનો અટેક આવ્યો હતો. એના પહેલા એકદમ નોર્મલ હતા.
બરાબર.
હા, 9 વર્ષ થઈ ગયા.
તો 9 વર્ષ થઈ ગયા વાતને,
અને એક બાજુનો હાથ, એક બાજુનો પગ, એ બે તો બિલકુલ કામ નથી કરતા. સાથે એમનું બેલેન્સ પણ નથી. એટલે આપણે ચાલી તો ન જ શકે, પણ આમ ઊભા પણ ન રહી શકે.
એટલે ચાલી પણ ઊભા પણ ના રહી શકે.
એને આપણે સપોર્ટથી ઊભા રાખવા પડે.
બરાબર.
એટલે વ્હીલચેરથી એટલા માટે.
તો 9 વર્ષથી તમારો આખો પરિવાર એમની જે યોગ્ય સંભાળ થાય એ કરી રહ્યા છો.
હા હા હા, બિલકુલ. હા,
અચ્છા, તો આ 9 વર્ષમાં શું આ પહેલી વાર છે કે તમે ક્યાંય વ્હીલચેરથી આટલે ઊંચે કે આવી અલગ જગ્યાએ લાવ્યા છો એમને?
ના ના, અમને એમને વ્હીલચેરથી લગભગ પૂરું ઇન્ડિયાનું યાત્રા કરાવી છે.
ઓહો, પૂરા ઇન્ડિયાની યાત્રા કરાવી છે.
હા, પૂરા ઇન્ડિયન, બિલકુલ.
તો એના થોડા સંસ્મરણો કહેજો કે કેવી કેવી જગ્યાએ તમે એમને લઈ ગયા છો અને શું અનુભવ રહ્યા છે તમારા?
હા હા, અમે આમ તો કારમાં લગભગ જ્યાં સુધી જવાય ત્યાં સુધી કારમાં જ જઈએ છીએ. એમાં વ્હીલચેર હોય છે, એનું યુરિન ચેર સાથે હોય અને બધી જગ્યાએ ફરતા હોઈએ છીએ. અને બાકી હરિદ્વાર ગયા હતા તો ફ્લાઇટમાં જ ગયા હતા. અને હરિદ્વારમાં પણ બિલકુલ એમને વ્હીલચેરથી પૂરું હરિદ્વાર ફરાવ્યું, હરકી પેઢીથી કરી અને બધી જગ્યાએ. ઇવન ઋષિકેશમાં એક લાંબો બ્રિજ આવે છે, લક્ષ્મણ બ્રિજ.
લક્ષ્મણ ઝુલા કહેવાય છે, બહુ જ જાણીતો છે.
હા, લક્ષ્મણ ઝુલા કહેવાય છે. હા, એ પણ એમને આનાથી ક્રોસ કરાવ્યો હતો. પછી અમે રામેશ્વરમ ગયા હતા સાઉથમાં, તો પૂરું કેરલા, આ તમિલનાડુ બધું ફર્યા આ અમને સાથે જ. અને ફ્લાઇટમાં જ વ્હીલચેર, અમે આ જ વ્હીલચેર સાથે લઈ જઈએ, આ જ લાકડી હોય અને બધી ત્યાં ફ્લાઇટમાંથી ઉતરીને સીધા અહીંયા વ્હીલચેરમાં બેસાડી દેવાના અને બધી જગ્યાએ ફરાય.
બરાબર બરાબર. અચ્છા, જે સ્ટાફ હોય છે ફ્લાઇટનો, એમનો કેવો તમારો અનુભવ રહ્યો છે?
હા, બિલકુલ બિલકુલ, એ લોકો એકદમ સપોર્ટ કરે ફ્લાઇટમાં. આપણે એરપોર્ટ પર જઈએ તો ત્યાં એમની વ્હીલચેરમાં ટ્રાન્સફર કરી દે અને પછી ફ્લાઇટની અંદર બેસાડી દે અને પાછા આપણે ઉતારવામાં પણ પૂરું હેલ્પ કરે અને પછી આપણે લગેજ લઈ લઈએ ત્યારે આપણી વ્હીલચેર ઉપર આપણે શિફ્ટ કરી દઈએ એમને.
બરાબર. તો એ રીતે તમે અનેક જગ્યાઓ અત્યાર સુધી જઈ આવ્યા છો અને આ પણ અહીંયા પણ આવું તમારા માટે નવાઈની વાત નથી.
બિલકુલ બિલકુલ, ઘણી જગ્યાએ.
આજે આટલે ઊંચે ચડતા તમે એકલા આવ્યા કે પછી માધવે મદદ કરી સાથે?
ના, અમે ત્રણેય જણા હા, વારા ફરતી.
ત્રણેય વારાફરતી કર્યું? બરાબર બરાબર.
હા
તો ત્રણેય વારાફરતી તમે ધક્કો મારીને ઉપર લાવી દીધા એમને, તો બહુ ખુશીની વાત છે.
હા, બિલકુલ બિલકુલ.
અને એમની જે સંભાળ કરવી પડે છે રોજબરોજની, એના માટે શું મહેનત લેવી પડે છે?
બસ ટાઈમ ટુ ટાઈમ રસોઈ જમવાનું.
બરાબર.
એનો ટાઈમ ટુ રસોઈ.
એ સિવાય એમને નવડાવવાનું
એમને નવડાવવા પડે છે.
હા, એ બધું કર.
એ પણ બધું ઘરે જ કરવાનું થતું હશે અને પડખા ફરાવવાનું
હા હા, ઘરે ઘરે ઘરે.
હા,
ના, ઈ નહીં.
એ જાતે ફરી શકે છે.
હોટલમાં. હા
બરાબર. પણ ટૂંકમાં રોજબરોજની જે પણ ક્રિયાઓ છે બધી આપણે એમને
હા, બસ.
એમને બેસાડવાથી કરી ચેર ઉપર ઊભા કરવા સુધી પૂરો સપોર્ટ કરવો પડે.
કરાવવાની.
ચેર ઉપર બેસાડવા પડે.
એ જાતે ઊભા ન થઈ શકે, આપણે સપોર્ટથી જ ઊભા કરવા પડે.
બરાબર બરાબર.
ઇવન એને નવરાવવા પડે, એ બધું બધું આપણે જ કરવું પડે.
અને સામાજિક પ્રસંગો એ કેવી રીતના તમે ધારો કે લગ્નમાં જવાનું હોય કે એવું હોય તો સાથે વ્હીલચેર સાથે તમે
સાથે જ હોય, સાથે સાથે.
બસ બસ, હા, બિલકુલ.
ગાડીમાં એમને લઈ જાઓ, પૂરું ફેમિલી સાથે.
ફૂલ ફેમિલી સાથે.
માધવ શું શું હેલ્પ કરે એમની?
હું બધું કાંઈ પણ માર્કેટથી કાંઈ લેવાનું હોય, મેડિસિન લેવાની હોય છે કે કંઈ પણ વસ્તુ, બધું હું લઈ આવું.
બરાબર. જે કંઈ પણ એમને લગતી કોઈ પણ વસ્તુઓ લેવા મૂકવાની હોય, ઘરે કંઈ મદદ કરવાનું હોય, એ બધું કરો છો.
હા.
તો દોસ્તો, આ એક ખૂબ વિશેષ પરિવાર છે ભુજનો કે જેઓએ એક કુદરતની આ એક તકલીફ સામે જરાય હાર નથી માની અને જીવનને એ જ ખુમારીથી જેઓએ જીવવાનું ચાલુ રાખ્યું છે. અને આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં, એટલે કે એમનું અડધું અંગ કામ ન કરતું હોવા છતાં, આજે આ પરિવાર આટલા આનંદથી અને આટલી ખુશીથી ત્રણેય જણા એમને ઉપર ઉપર ખેંચતા છેક સનસેટ પોઈન્ટની ટોપ સુધી, ઊંચાઈ સુધી લાવ્યા છે. તો આપણા ભુજના દરેક લોકો માટે આ પરિવાર ખૂબ પ્રેરણાદાયક છે. આપણે એમને પૂછીએ કે ભુજના લોકો માટે તમે શું કહેવા માંગશો?
અમે કહીએ છીએ કે ભાઈ, આ વડીલ આપણા માટે ભગવાન છે એમ સમજી લેવાનું અને ભગવાન સમજીને જ એમની સેવા કરવાની છે. આપણે બીજા ભગવાનની ફિઝિકલ સેવા નહીં કરીએ તો ચાલશે, પણ આમને જ્યારે તકલીફ ન પડવી જોઈએ, એમની પૂરી સેવા થવી જોઈએ. તો બધાને મારી વિનંતી છે કે જેટલાના પણ ઘરમાં વડીલ હોય, એક ભગવાન સમજીને જ તમે એની સેવા કરો.
જી બેન, આપ કંઈ કહેવા માંગશો? બેટા, આપને કંઈ કહેવું છે? તો દોસ્તો, આ ખૂબ જ આજે ખુશીની વાત થઈ. આજે આવા સરસ પરિવારને અહીંયા મળવાનું થયું. આ વાતને ખૂબ શેર કરજો, જેથી ભુજના દરેક વ્યક્તિને આ પરિવારની ખૂબ જ ખુમારીવાળી વાત માલુમ પડે, જાણ થાય અને સૌ આ વાતમાંથી પ્રેરણા લે. Thank you so much.